લોકસભાની ચૂંટણીને લઈને આંતરરાજ્ય બોર્ડર અલર્ટ પર રખાઈ છે. અરવલ્લી જિલ્લાને રાજસ્થાનની સરહદ સ્પર્શતી હોવાથી દસ બોર્ડર ચેકપોસ્ટ પર વાહન તપાસ તેજ કરવામાં આવી છે. ચૂંટણી સમયે થતી રોકડ તેમજ દારૂની હેરાફેરી અટકાવવા પોલીસ તેમજ ચૂંટણી તંત્ર વિશેષ તકેદારી રાખી રહ્યું છે. રાજસ્થાનની બોર્ડર ઉપરાંત સ્ટેટ અને નેશનલ હાઈવે પર નવી ચેકપોસ્ટ બનાવીને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તાજેતરમાં શામળાજી નજીક રતનપુર ચેકપોસ્ટ પરથી ચેકિંગ દરમિયાન એક કરોડની રોકડ ઝડપાઈ હતી. આ ઉપરાંત બે દિવસમાં ચાર જેટલા પ્રોહિબિશનના કેસ નોંધવામાં આવ્યા છે. ખાસ કરીને કારમાં ગુપ્તખાનું બનાવી દારૂની હેરાફેરી કરતા લોકોને ઝડપી લેવા પોલીસે તજવીજ શરૂ કરી છે.
સાત મેના રોજ લોકસભા ચૂંટણી યોજાનાર હોય અને જે જે અંતર્ગત અત્યારે આચારસંહિતા પણ લાગુ હોય, જેથી ડીઆઈજી શ્રી વિરેન્દ્ર યાદવ સર અને એસપી સાહેબ શેફાલી બરવાલ સાહેબના માર્ગદર્શનથી આપણી ટોટલ ટોટલ જિલ્લાની દસ ચેકપોસ્ટ, જે આંતરરાજ્ય ચેકપોસ્ટ છે, ત્યાં સુરક્ષા વધારી દેવામાં આવી છે અને દારૂ, કેશ અથવા તો કોઈ અન્ય ચીજ વસ્તુઓની ગેરકાયદેસર ઘૂસણખોરી ન થાય તે માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને સઘન checking twenty four by seven.